નમસ્તે મિત્રો, Gujarati Business Classમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક એવા ટોપિક પર ડાઈવ લગાવવાના છીએ જે સાંભળવામાં થોડું વિચિત્ર લાગે છે, પણ બિઝનેસની દુનિયામાં એ એકદમ ગેમ ચેન્જર છે: EBITDA. હા, EBITDA. નામ સાંભળીને એવું લાગે ને કે કોઈ હાઈટેક ગેજેટની વાત કરું છું કે પછી કોઈ નવું રોકેટ લોન્ચ થયું છે. પણ ના, મિત્રો, આ તો એક એવું સિક્રેટ ટૂલ છે જે તમને કોઈપણ કંપનીની અસલી તાકાત, એનું ખરું કમાણીનું રાજ બે મિનિટમાં બતાવી દે છે. ચાલો, હું તમને એક ચપટીમાં સવાલ પૂછું. તમે ક્યારેય બેસીને વિચાર્યું છે કે એક કંપની, ભલે એ સુરતની ડાયમંડ ફેક્ટરી હોય કે રાજકોટની મશીનરીની દુકાન, ખરેખર કેટલું કમાય છે? નહીં, નહીં, હું એના બેંક ખાતામાં જમા થયેલા રૂપિયાની વાત નથી કરતો. હું વાત કરું છું એના કોર બિઝનેસની, એટલે કે લોનના વ્યાજની ચિંતા, ટેક્સની ગણતરી કે મશીનોના ઘસારાની ગડબડ વગરની સાચી કમાણી. આજે આપણે એ જ રહસ્ય ખોલવાના છીએ, EBITDA શું છે અને શા માટે દરેક ગુજરાતી બિઝનેસમેન, ભલે એ નાનો ધંધો કરતો હોય કે મોટી કંપની ચલાવતો હોય, એના વિશે જાણવું જ રહ્યું. થોડા દિવસ પહેલાની વાત કહું, મારો એક જૂનો દોસ્ત, જે સુરતમાં ટેક્સટાઇલનો ધંધો કરે છે, એણે મને રાતના દસ વાગ્યે ફોન કર્યો. એનો અવાજ એટલો ચિંતાજનક હતો કે મને લાગ્યું કે એની ફેક્ટરીમાં આગ લાગી ગઈ છે. એણે કહ્યું, "યાર, મારી કંપનીનો પ્રોફિટ ઓછો દેખાય છે. બેંકના નંબર્સ જોઉં તો લાગે છે કે હું ફેલ થઈ ગયો, પણ મને ખબર છે કે મારો ધંધો સારો ચાલે છે. શું કરું?" મેં એને શાંતિથી કહ્યું, "ભાઈ, એક કામ કર, EBITDA ચેક કર." એ તો એકદમ ચોંકી ગયો. બોલ્યો, "EBITDA? એ શું છે? કોઈ નવું મશીન ખરીદવાનું કહે છે કે શું?" મેં એને બેસાડીને સમજાવ્યું અને એની આંખોમાં એવી ચમક આવી કે જાણે એને ડાયમંડની ખાણ મળી ગઈ હોય. આજે હું ચાહું છું કે તમારી આંખોમાં પણ એ જ ચમક આવે, એ જ ઉત્સાહ, એ જ સમજણ. તો શું તમે તૈયાર છો, મિત્રો? આજના વિડિયોમાં હું તમને ઇબિટડાનું થી ઝેડ, એટલે કે આખું રાજ, એટલી સરળ અને મજેદાર રીતે સમજાવીશ કે તમે તમારા નાના ભાઈને, બહેનને કે ઘરના કાકાને પણ બે મિનિટમાં સમજાવી શકો. એટલું જ નહીં, તમે આજે શીખેલું ઉપયોગ કરીને તમારા ધંધાને નવી ઊંચાઈએ પણ લઈ જઈ શકો છો. ચાલો, બેસો, નોટબુક ખોલો અને આ બિઝનેસની સફર શરૂ કરીએ. ચાલો મિત્રો, સૌથી પહેલા આપણે બેસિક્સથી શરૂઆત કરીએ. EBITDA શું છે? નામ થોડું ગૂંચવણભર્યું લાગે છે, ખરું ને? એનું ફૂલ ફોર્મ છે Earnings Before Interest, Taxes, Depreciation and Amortization.
હવે આ ઇંગ્લિશના શબ્દો સાંભળીને ગભરાવાની જરૂર નથી. ગુજરાતીમાં આપણે એને સરળ રીતે સમજીએ: વ્યાજ, ટેક્સ અને મશીનોના ઘસારા પહેલાની કમાણી. એટલે કે કંપનીના મૂળ ધંધામાંથી, એના અસલી કામમાંથી એ કેટલું કમાય છે, એનો સાફ સુથરો ખ્યાલ આપે છે. આને સમજવા માટે એકદમ દેશી ઉદાહરણ લઈએ. ધારો કે અમદાવાદના મણિનગરમાં એક ગરમ પાણીના ભજીયાની દુકાન છે. આપણા ભાઈ રમેશભાઈ એ દુકાન ચલાવે છે. એનો દિવસનો ધંધો થાય છે પચાસ હજાર રૂપિયા, એટલે કે ભજીયા વેચીને એના ખિસ્સામાં આટલું આવે છે. પણ રાહ જુઓ, બધું એટલું સીધું નથી. એમાંથી દસ હજાર રૂપિયા તો બેંકની લોનનું વ્યાજ ચૂકવવામાં જાય છે, એણે નવું ફ્રાયર ખરીદવા લોન લીધી હતી ને. પછી પાંચ હજાર રૂપિયા સરકારને ટેક્સમાં આપવા પડે છે, એ તો આપણે બધા જાણીએ છીએ કે ટેક્સ ભાગ્યા વગર નથી ચાલતું. અને પાંચ હજાર રૂપિયા એ ફ્રાયરના ઘસારાનું ખર્ચ છે, એટલે કે એ મશીન ધીમે ધીમે જૂનું થાય છે એની ગણતરી. તો બાકી શું રહ્યું? ત્રીસ હજાર રૂપિયા. આને આપણે કહીએ નફો. પણ EBITDA અહીં રમત બદલી નાખે છે. EBITDA કહે છે, અરે, આ બધી ગડબડ, વ્યાજ, ટેક્સ, ઘસારો એક બાજુ મૂકો. મને ફક્ત એ જણાવો કે રમેશભાઈએ ભજીયા વેચીને કેટલું કમાયું? તો શું થયું? EBITDA થયો પચાસ હજાર રૂપિયા. એટલે કે રમેશભાઈની દુકાનની સાચી તાકાત, એના ધંધાનું અસલી રિઝલ્ટ પચાસ હજાર રૂપિયા છે, નહીં કે ત્રીસ હજાર. આને એમ પણ સમજી શકો, જાણે તમે તમારા ઘરનું બજેટ બનાવો છો. તમે મહિને એક લાખ રૂપિયા કમાઓ છો, પણ એમાંથી વીસ હજાર ઘરની લોનમાં, દસ હજાર બાળકોની ફીમાં અને પાંચ હજાર ગાડીના રિપેરમાં જાય છે. તો તમારી પાસે બચે પાંસઠ હજાર. પણ EBITDA કહે છે, ના, ના, મને ફક્ત એ જણાવો કે તમે તમારી નોકરી કે ધંધામાંથી કેટલું કમાયા, એટલે એક લાખ. બસ, આ જ છે EBITDA. એ બધી બાહ્ય ગડબડને બાજુએ મૂકીને ધંધાની મૂળ તાકાત બતાવે છે. તો મિત્રો, આ હતું ઇબિટડાનું પહેલું પગલું. એ શું છે? એ કે વી ર બતાવે છે કે તમારો બિઝનેસ ખરેખર કેટલો મજબૂત છે. પણ રાહ જુઓ, આ તો શરૂઆત છે. આગળ આપણે જોઈશું કે આ નંબર આપણા ધંધામાં કેમ મહત્વનું છે. હવે મિત્રો, મોટો સવાલ આવે છે, આ EBITDA જાણવું શા માટે જરૂરી છે? શું ફાયદો થશે આપણને એનાથી? જુઓ, ગુજરાતીઓ તરીકે આપણે બિઝનેસની નસ નસ જાણીએ છીએ, ખરું ને? આપણે તો એવા લોકો છીએ જે રૂપિયાની પાછળ રૂપિયો ગણીએ, દરેક ખર્ચનો હિસાબ રાખીએ અને ધંધામાં ક્યાંથી નફો આવે છે એની ચાલાકીઓ આવડે છે. તો EBITDA આપણા જેવા લોકો માટે એક એવું ચશ્મું છે, હા, ચશ્મું, જેની મદદથી તમે કોઈપણ કંપનીની સાચી તાકાત એકદમ સ્પષ્ટ જોઈ શકો છો. એ લોનની ગડબડ, ટેક્સની ગણતરી કે બીજા ખર્ચાઓને બાજુએ મૂકીને ફક્ત કોર ઓપરેશન, એટલે કે ધંધાના મૂળ કામ પર લેસર જેવું ફોકસ કરે છે.
ચાલો, આને એકદમ પ્રેક્ટિકલ ઉદાહરણથી સમજીએ. ધારો કે તમે રાજકોટમાં એક મશીનરી બનાવતી કંપની ખરીદવાનું વિચારો છો. તમે એના કાગળો જુઓ, એનું બેલેન્સ શીટ જુઓ, નફો દેખાય છે બસ બે લાખ રૂપિયા. તમને લાગે, અરે, આ તો નાની મૂંઝવણ છે, આમાં શું રાખ્યું છે? પણ રાહ જુઓ, તમે EBITDA જુઓ, અને એ દેખાય છે દસ લાખ રૂપિયા. હવે શું થયું? તમારું દિમાગ ચકરાવે, ખરું ને? EBITDA કહે છે, ભાઈ, આ કંપનીનો ધંધો ખરેખર મજબૂત છે. એના મશીનો બનાવવાનું કામ એટલું સારું ચાલે છે કે એ દસ લાખ કમાય છે. બસ, એની સમસ્યા એ છે કે પાંચ લાખ લોનના વ્યાજમાં જાય છે, બે લાખ ટેક્સમાં, અને એક લાખ મશીનોના ઘસારામાં. એટલે નફો ઓછો દેખાય છે. હવે અહીં ગુજરાતી ચતુરાઈ કામ લાગે છે. તમે શું કરશો? તમે એ કંપની ખરીદી લો, એની લોન ઓછી કરવાની ગોઠવણ કરો, થોડી વાટાઘાટ કરો, બેંક સાથે સમજૂતી કરો, અને શું થશે? એ દસ લાખની કમાણીમાંથી નફો સીધો તમારા ખિસ્સામાં આવશે. એટલે કે EBITDA એ તમને એક હીરો બનાવી દીધો. તમે એક એવી કંપની શોધી કાઢી જે બહારથી નબળી દેખાતી હતી, પણ અંદરથી સોનાની ખાણ હતી. આને એમ પણ સમજો, જાણે તમે સુરતના હીરાના બજારમાં ગયા હો. એક હીરો બહારથી ધૂંધળો દેખાય છે, નાનો લાગે છે, પણ એને પોલિશ કરો તો એની અંદરથી ચમક નીકળે છે. EBITDA એ જ કામ કરે છે, બિઝનેસની બહારની ધૂળ ખંખેરીને એની અસલી ચમક બતાવે છે. અને આપણે ગુજરાતીઓને તો આવું જ ગમે છે, ખરું ને? જ્યાં નફાની વાત હોય ત્યાં આપણે એક પણ રૂપિયો નથી છોડતા. તો મિત્રો, EBITDA શા માટે મહત્વનું છે? કારણ કે એ તમને બિઝનેસની સાચી તસવીર બતાવે છે, એ પણ એવી રીતે કે તમે સ્માર્ટ નિર્ણયો લઈ શકો, રોકાણ કરી શકો અને તમારા ધંધાને નવી ઊંચાઈએ લઈ જઈ શકો. પણ રાહ જુઓ, આગળ આપણે એના દરેક ભાગને બારીકાઈથી સમજીશું, તો તૈયાર રહો. ચાલો મિત્રો, હવે આપણે EBITDA રહસ્યને એક એક પડદો ઉઘાડીને સમજીએ. આ નામ EBITDA, એમાં પાંચ ભાગ છે અને દરેક ભાગ એક ચાવી છે જે બિઝનેસનું તાળું ખોલે છે. તો એક એક કરીને સમજીએ, અને એ પણ એટલી મજા સાથે કે તમને લાગે કે તમે કોઈ ખજાનાની શોધમાં છો. પહેલો ભાગ, Earnings, કમાણી. આ સીધી સાદી વાત છે, કંપનીનો નફો. એટલે કે એ ધંધામાંથી કેટલું કમાય છે એનો આખો આંકડો. જેમ કે તમે દિવસે પચાસ હજાર રૂપિયાનું ગરમ પાણીનું ભજીયું વેચો, તો એ તમારી કમાણી થઈ. બસ, આ એકદમ બેસિક છે, પણ રાહ જુઓ, આગળના ભાગથી મજા આવશે. બીજો ભાગ, બિફોર ઇન્ટરેસ્ટ, વ્યાજ પહેલા. એટલે કે લોનનું વ્યાજ બાદ નહીં કરાય. શા માટે? કારણ કે દરેક કંપનીની લોનની સ્ટોરી અલગ હોય છે. ધારો કે અમદાવાદનો રમેશભાઈ ભજીયાની દુકાન ચલાવે છે અને એણે નવું ફ્રાયર ખરીદવા પાંચ લાખની લોન લીધી.
એનું વ્યાજ દર મહિને દસ હજાર રૂપિયા થાય છે. પણ બાજુમાં રાજકોટનો શ્યામભાઈ એ જ ધંધો કરે છે, પણ એની પાસે લોન નથી, એણે પોતાની બચતમાંથી ફ્રાયર ખરીદ્યું. તો શું રમેશભાઈનો ધંધો ખરાબ છે? ના. EBITDA કહે છે, વચ્ચે લોનની ગડબડ નહીં લાવો, ફક્ત ધંધાની કમાણી જુઓ. ત્રીજો ભાગ, ટેક્સસ. ટેક્સ પહેલા, એટલે કે સરકારને આપવાના ટેક્સને બાજુએ મૂકીએ. શા માટે? કારણ કે ટેક્સ તો દરેક જગ્યાએ અલગ અલગ હોય છે. ગુજરાતમાં એક રેટ હોય, મુંબઈમાં બીજો, અમેરિકામાં તો ત્રીજો. ધારો કે સુરતની એક ટેક્સટાઇલ કંપની એક લાખ ટેક્સ ભરે છે, પણ દુબઈમાં એ જ કંપનીની બ્રાન્ચ ટેક્સ નથી ભરતી. તો શું દુબઈનો ધંધો સારો અને સુરતનો ખરાબ? ના. EBITDA કહે છે, ટેક્સની ગણતરી બાજુએ રાખો, ફક્ત કોર બિઝનેસ જુઓ. ચોથો ભાગ, ડેપ્રિશિએશન, ઘસારો. આ થોડું ટેકનિકલ લાગે છે, પણ સરળ છે. એટલે કે મશીનો કે સાધનોનું મૂલ્ય ઘટે એની ગણતરી નહીં કરાય. આ નોન કેશ ખર્ચ છે, એટલે કે તમારા ખિસ્સામાંથી રૂપિયા નથી જતા, બસ કાગળ પર નંબર ઘટે છે. ઉદાહરણ લઈએ, રમેશભાઈનું ફ્રાયર પાંચ લાખનું છે અને એકાઉન્ટન્ટ કહે છે કે દર વર્ષે એનું પચાસ હજાર રૂપિયાનું મૂલ્ય ઘટે છે. પણ શું રમેશભાઈ દર વર્ષે પચાસ હજાર રૂપિયા બેંકમાંથી કાઢીને ફેંકી દે છે? ના. EBITDA કહે છે, આ ઘસારો ફક્ત કાગળની ગણતરી છે, એને બાદ કરો. પાંચમો ભાગ, અમોર્ટાઇઝેશન. આ ઘસારા જેવું જ છે, પણ થોડું અલગ. આ એવા ખર્ચ માટે છે જે ન તો મશીન છે, ન તો રોકડ. જેમ કે કોઈ સોફ્ટવેરનું મૂલ્ય ઘટે કે કંપનીએ કોઈ બ્રાન્ડ ખરીદ્યું હોય એનું મૂલ્ય ઓછું થાય. ધારો કે ગાંધીનગરની એક જ કંપનીએ બે લાખમાં સોફ્ટવેર ખરીદ્યું અને દર વર્ષે એનું વીસ હજાર રૂપિયાનું મૂલ્ય ઘટે છે. એ પણ નોન કેશ છે, તો EBITDA કહે છે, આને પણ ગણતરીમાં નહીં લઈએ. હવે આ બધું એક સાથે જોઈએ. સુરતની એક ડાયમંડ કંપનીની વાત કરીએ. એની કુલ કમાણી એટલે અર્નિંગ્સ છે દસ લાખ રૂપિયા, પણ એમાંથી બે લાખ લોનનું વ્યાજ જાય છે, એક લાખ ટેક્સમાં, એક લાખ મશીનોના ઘસારામાં અને થોડુંક ઓઓએમાં, એટલે કે નફો રહે છે છ લાખ. પણ EBITDA શું કહે છે? આ બધું વ્યાજ, ટેક્સ, ઘસારો બાજુએ મૂકો, તો EBITDA થયો દસ લાખ. એટલે કે આ ડાયમંડ કંપનીનો ધંધો ખરેખર મજબૂત છે, એની કમાણીની તાકાત દસ લાખ છે, ભલે નફો છ લાખ દેખાય. તો મિત્રો, EBITDA આ પાંચ ભાગ, Earnings, Before Interest, Taxes, Depreciation, Amortization, એક સાથે મળીને બિઝનેસની સાચી તસવીર બતાવે છે. એ બહારની ગડબડને દૂર કરીને ધંધાના મૂળ સુધી પહોંચે છે. આગળ જોઈશું કે આનો ઉપયોગ કોણ કરે છે, તો તૈયાર રહો. ચાલો મિત્રો, હવે આપણે એકદમ પ્રેક્ટિકલ બાજુ પર આવીએ. આ EBITDA ઉપયોગ કોણ કોણ કરે છે અને તમે એને તમારા ધંધામાં કેવી રીતે કામે લગાડી શકો?
જુઓ, આ એક એવું ટૂલ છે જે બિઝનેસની દુનિયામાં બધાને ગમે છે, ખાસ કરીને ત્રણ પ્રકારના લોકો: ઇન્વેસ્ટર્સ, બિઝનેસ ઓનર્સ અને ફાઇનાન્શિયલ એનાલિસ્ટ્સ. એટલે કે ભલે તમે પૈસા રોકવા માંગતા હોવ, ધંધો ચલાવતા હોવ કે નંબર્સની ગણતરી કરતા હોવ, EBITDA તમારો બેસ્ટ ફ્રેન્ડ બની શકે છે. પહેલા ઇન્વેસ્ટર્સની વાત કરીએ. ધારો કે તમે ગાંધીનગરમાં એક સ્ટાર્ટઅપમાં રોકાણ કરવા માંગો છો, કંઈક નવું, જેમ કે એક એપ બનાવતી કંપની. તમે એના નંબર્સ જુઓ, નફો દેખાય છે બસ પચાસ હજાર રૂપિયા. તમને લાગે, અરે, આમાં શું રાખ્યું છે? આ તો નાનું બાળક છે. પણ રાહ જુઓ, EBITDA જુઓ અને એ દેખાય છે પાંચ લાખ રૂપિયા. હવે શું થયું? એનો મતલબ એ સ્ટાર્ટઅપનો ધંધો, એની એપ બનાવવાની કમાણી ખરેખર મજબૂત છે. બસ, એની પાસે ત્રણ લાખની લોન છે, જેનું વ્યાજ એને ખાઈ રહ્યું છે, અને થોડું ખર્ચ ટેકનોલોજીના ઘસારામાં જાય છે. તો એક ગુજરાતી ઇન્વેસ્ટર તરીકે તમે શું કરશો? તમે વિચારશો, આ તો હીરાની ખાણ છે. થોડી સ્માર્ટ પ્લાનિંગ કરીએ, લોન ઓછી કરીએ અને આ સ્ટાર્ટઅપને આસમાને પહોંચાડીએ. EBITDA એ તમને એક સોનેરી તક બતાવી. હવે બિઝનેસ ઓનર્સ અને ફાઇનાન્શિયલ એનાલિસ્ટ્સ. ધારો કે તમે સુરતમાં ટેક્સટાઇલનો ધંધો ચલાવો છો. તમારી કંપનીનો નફો ઓછો દેખાય છે, બે લાખ રૂપિયા. પણ EBITDA આઠ લાખ બતાવે છે. તમે એક બિઝનેસમેન તરીકે વિચારો, અરે, મારો ધંધો તો સારો ચાલે છે, પણ આ લોનનું વ્યાજ અને ટેક્સ મને ખાઈ રહ્યા છે. તો તમે શું કરશો? તમે એનાલિસ્ટને બોલાવો, નંબર્સ બેસાડો અને પ્લાન બનાવો, કેવી રીતે ખર્ચ ઘટાડવું, કેવી રીતે લોન ઝડપથી ચૂકવવી. EBITDA તમને બતાવે છે કે તમારી કંપનીની મૂળ તાકાત શું છે અને ક્યાં નબળાઈ છે. એનાલિસ્ટ્સ તો આનો ઉપયોગ કરીને મોટી મોટી કંપનીઓનું રિપોર્ટ કાર્ડ બનાવે છે, જેમ કે આ કંપની ખરીદવા લાયક છે કે નહીં. હવે થોડી પ્રેક્ટિકલ ટિપ્સ આપું, પણ એ પહેલા એક ચેતવણી. EBITDA બધું નથી બતાવતું, મિત્રો. એ લોન, ટેક્સ અને ઘસારાને બાજુએ મૂકે છે, પણ એનો મતલબ એ નથી કે આ બધું મહત્વનું નથી. ધારો કે રાજકોટની એક કંપનીનો EBITDA દસ લાખ છે, પણ એની લોન પચાસ લાખની છે અને વ્યાજ એટલું બધું છે કે એ દેવાળું નીકળી જાય. તો EBITDA જોઈને ખુશ ન થઈ જતા, બીજા નંબર્સ પણ ચેક કરો. એક ગુજરાતી બિઝનેસમેન તરીકે તમારે તો બધી ચાલાકીઓ આવડવી જોઈએ, ખરું ને? એક આંખે EBITDA જુઓ અને બીજી આંખે લોનનું બેલેન્સ. એક ટીપ: જો તમે તમારા ધંધાનો EBITDA જાણવા માંગો છો, તો તમારા એકાઉન્ટન્ટને બોલો કે, ભાઈ, મને વ્યાજ, ટેક્સ અને ઘસારો ઉમેરીને કુલ કમાણી બતાવ. બસ, એ તમને નંબર આપી દેશે. અને હા, જો કોઈને ઇમ્પ્રેસ કરવું હોય, જેમ કે કોઈ મોટા ઇન્વેસ્ટરને કે બિઝનેસ પાર્ટનરને, તો બસ EBITDA બોલો. એટલે પ્રોફેશનલ્સ એને એમ જ ઉચ્ચારે છે, એકદમ સ્ટાઇલિશ લાગશે. તો મિત્રો, ઈબિટડાનો ઉપયોગ ઇન્વેસ્ટર્સ, ઓનર્સ અને એનાલિસ્ટ્સ કરે છે અને તમે પણ કરી શકો છો.
એ તમને બતાવે છે કે તમારો ધંધો ક્યાં ઊભો છે અને ક્યાંથી નફો વધારી શકાય. બસ, એને સ્માર્ટલી યુઝ કરો અને તમારા બિઝનેસને ચમકાવો. મિત્રો, અત્યાર સુધી આપણે ઇબિટડાની દુનિયામાં ડાઈવ લગાવ્યું, એનું રહસ્ય ખોલ્યું, એની તાકાત સમજી અને એ કેવી રીતે આપણા ધંધાને ચમકાવી શકે એ જોયું. પણ જો તમે વિચારતા હોવ કે યાર, આવા ફાઇનાન્શિયલ ટૂલ્સ વધુ સમજવા છે, બિઝનેસની ગહેરાઈમાં જવું છે, તો રાહ જુઓ. મારી પાસે તમારા માટે એક ખાસ ભેટ છે, એક એવી બુક જે તમારા બિઝનેસના દરેક સવાલનો જવાબ આપી શકે. એનું નામ છે The Intelligent Investor by Benjamin Graham. આ બુકને બિઝનેસ અને રોકાણની દુનિયામાં બાઇબલ કહેવાય છે, અને એ પણ એવું બાઇબલ જે ગુજરાતીઓની ચતુરાઈ સાથે બરાબર મેચ થાય છે. આ બુક મેં પોતે વાંચી છે અને હું તમને કહું કે એ મારા બિઝનેસની સફરમાં એક ગુરુ જેવી રહી છે. એમાંથી મને બે મોટી શીખ મળી જે હું તમારી સાથે શેર કરવા માગું છું. પહેલી, કંપનીના નંબર્સને સમજો, એની વાતો પર નહીં ભરોસો કરો. ધારો કે કોઈ તમને કહે, "અમારી કંપની બેસ્ટ છે, દરરોજ લાખો કમાઈએ છીએ." પણ ઇબિટડા જેવા ટૂલ્સથી તમે ચેક કરો અને ખબર પડે કે એનો નફો નહીં, ખોટ જ છે. આ બુક તમને શીખવે છે કે નંબર્સની ગેમ કેવી રીતે રમાય. બીજી શીખ, લાંબા ગાળાનું વિચારો, એક દિવસના નફાથી ધંધો નથી ચાલતો. ગુજરાતીઓ તરીકે આપણે જાણીએ છીએ કે ધંધો એટલે ધીરજની રમત. આજે દસ રૂપિયા કમાઈએ અને કાલે એને એકસો બનાવીએ. આ બુક એ જ ધીરજ અને સમજણનું રહસ્ય ખોલે છે. આ બુક ખાસ કરીને આપણા ગુજરાતીઓ માટે બની હોય એવું લાગે છે, કેમ કે આપણે તો રોકાણની ચતુરાઈમાં ઉસ્તાદ છીએ, ખરું ને? ભલે એ સુરતના હીરાના બજારમાં હોય, રાજકોટની મશીનરીમાં કે અમદાવાદના શેરબજારમાં, આપણે જાણીએ છીએ કે પૈસા ક્યાંથી કમાવવા અને ક્યાં રોકવા. The intelligent investor તમને એ ચતુરાઈને નવી ઊંચાઈએ લઈ જાય છે, એ પણ એટલી સરળ રીતે કે તમે ચા પીતા પીતા બિઝનેસના ગુરુ બની જાઓ. તો મિત્રો, જો તમે ઇબિટડા જેવા ટૂલ્સને ડીપમાં સમજવા માંગો છો, રોકાણની દુનિયામાં માસ્ટર બનવું છે અને તમારા બિઝનેસને નવી ઊંચાઈએ લઈ જવું છે, તો આ બુક તમારા માટે છે. એને ખરીદવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં મારી એફિલિએટ લિંક મૂકી છે. બસ એક ક્લિક કરો, એને ઓર્ડર કરો અને તમારી બિઝનેસની સફરને ટર્બો બૂસ્ટ આપો. હું વાગદાની કરું છું, આ બુક તમારા ધંધાને નવો રંગ આપશે. તો મિત્રો, આજે આપણે એક શાનદાર સફર પૂરી કરી, ઇબિટડાની દુનિયામાં ડૂબકી લગાવી અને એનું રહસ્ય ખોલ્યું. આપણે શીખ્યું કે ઇબિટડા એટલે શું, એક એવું જાદુઈ ટૂલ જે કંપનીની સાચી કમાણી બતાવે છે, લોનની ગડબડ, ટેક્સની ગણતરી કે ઘસારાની ચિંતા વગર. એની મદદથી તમે તમારા ધંધાની મજબૂતાઈ સમજી શકો છો, રોકાણના સ્માર્ટ નિર્ણયો લઈ શકો છો અને હા, જ્યારે કોઈ બિઝનેસ મીટિંગમાં ઇબિટડા બોલશો ત્યારે થોડા પ્રોફેશનલ અને ચતુર પણ દેખાઈ શકો છો.
આજે આપણે એક એવું હથિયાર હાથમાં લીધું છે જે આપણા બિઝનેસને નવી ઊંચાઈએ લઈ જઈ શકે. બસ, એને સમજદારીથી ઉપયોગ કરવાનો છે. હવે તમારો વારો છે, મિત્રો. આ વિડીયોમાં સફરમાંથી તમને શું ગમ્યું? EBITDA વિશે તમને શું લાગ્યું? કંઈ નવું શીખ્યા? ક્યારેય તમારા ધંધામાં એનો ઉપયોગ કર્યો છે? કે પછી બીજું કયું બિઝનેસ ટર્મ છે જે તમે મને સમજાવવા કહેશો? નીચે કોમેન્ટમાં તમારા વિચારો લખજો, મને તમારી વાત સાંભળવી ગમે છે. અને હા, જો આ વિડિયો તમને ઉપયોગી લાગ્યો હોય તો એક લાઇક તો બને છે. સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી દરેક નવી વિડિયોની ખબર તમને સૌથી પહેલા મળે. આપણે સાથે મળીને બિઝનેસની દુનિયા જીતવાની છે, તો આ ગુજરાતી બિઝનેસ ક્લાસનો હિસ્સો બની રહો. અને હા, એક નાનકડી ચેલેન્જ તમારા માટે. આજે વિડિયો પૂરો થાય એટલે થોડો સમય કાઢો, તમારા ધંધાના નંબર્સ બેસીને ચેક કરો. તમારા એકાઉન્ટન્ટને પૂછો, ભાઈ, આપણો EBITDA શું આવે છે? એ નંબર જુઓ, એના પર થોડું વિચારો અને એક નાનકડું પગલું ભરો તમારા બિઝનેસને મોટો બનાવવા માટે. ભલે એ ખર્ચ ઘટાડવાનો હોય, નવી તક શોધવાની હોય કે લોનનું પ્લાનિંગ કરવાનું હોય. ગુજરાતીઓની તાકાત એ જ છે, આપણે રોકાતા નથી, આગળ વધતા રહીએ છીએ. એક નાનું પગલું આજે, અને કાલે તમારો ધંધો આસમાનને આંબશે. તો ચાલો, આજથી શરૂઆત કરીએ. મળીએ આવતા વિડીયોમાં. નમસ્તે.